જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ગુજરાતી પંચાંગ અનુસાર જેઠ માસના કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની અગિયારસની તિથિને યોગીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવાર ઉદયા તિથિ અનુસાર ઉજવવામાં આવે છે. તો આ યોગીની એકાદશીનું વ્રત ઉદયા તિથિ અનુસાર આજે એટલે કે 21 જૂન 2025 શનિવારના રોજ રાખવામાં આવશે. યોગીની એકાદશીનું વ્રત એ વ્યક્તિને અનેક પ્રકારના પાપ કર્મોમાંથી મુક્તિની પ્રાપ્તિ કરાવનારું મનાય છે. મિત્રો, યોગીની એકાદશીને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રી હરિ વિષ્ણુની પૂજાનું વિધાન છે. એવી પણ માન્યતા છે કે યોગીની એકાદશીનું વ્રત કરવાથી વ્રત કરનારને બધા પાપોથી મુક્તિ મળી જાય છે. સાથે જ તે આ લોકના સુખ ભોગવતા સ્વર્ગની પ્રાપ્તિ પણ કરે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે યોગીની એકાદશીના વ્રતની પૂજા વિધિ તથા યોગીની એકાદશીના વ્રત કરનારે ધ્યાનમાં રાખવાની બાબતો અને યોગીની એકાદશીના વ્રતની વ્રત કથા સાંભળશું. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, સૌપ્રથમ આપણે યોગીની એકાદશીના વ્રતની પૂજા વિધિ જોઈએ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરવું. દિવસભર વ્રત અને શ્રદ્ધા પ્રમાણે દાનનો સંકલ્પ લેવો. ત્યારબાદ વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવડાવો. ભગવાનને સ્નાન કરાવ્યા બાદ તે ચરણામૃતને વ્રત કરનાર વ્યક્તિએ પીવું અને પરિવારના બધા સભ્યોને પણ પ્રસાદ તરીકે આપવું. આવું કરવાથી શારીરિક પરેશાનીઓ દૂર થાય છે. ભગવાનને ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી ચઢાવો અને કથા સાંભળો. મિત્રો, હવે આપણે અમુક ધ્યાનમાં રાખવાની બાબતો જોઈએ. ચોખા અને તામસિક વસ્તુઓનું સેવન કરવું નહીં. એકાદશી તિથિએ ચોખા અને તામસિક વસ્તુઓના સેવન કરવાનું ધાર્મિક ગ્રંથોમાં લસણ, ડુંગળી અને માંસાહારને તામસિક કહેવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો નશો કરવો નહીં. આખો દિવસ નિયમ અને સંયમથી રહેવું. આ દિવસે શારીરિક અને માનસિક રીતે હિંસા થાય નહીં તે વાતનું ધ્યાન રાખવું જોઈએ. કોઈની અવગણના કરવી નહીં. બની શકે તો રાત્રે જાગરણ કરીને ભજન અને કીર્તન કરો. ધર્મગ્રંથો પ્રમાણે એકાદશીએ જુગાર રમવું, સૂવું, પાન ખાવું, અન્યની અવગણના કરવી, ચુગલી, ચોરી, હિંસા, ગુસ્સો અને ખોટું બોલવાથી બચવું જોઈએ. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, હવે આપણે આ યોગીની એકાદશીના વ્રતની વ્રતકથા સાંભળીએ. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે અને તેનું મહાત્મ્ય શું છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ અપાવનારું છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી કથા કહું છું. અલકાપુરી નગરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શિવ ભક્ત હતો. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતો હતો. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યો, પરંતુ કામાસક્ત થવાના કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ન ગયો. જ્યારે રાજા કુબેર તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ તો તેને ક્રોધપૂર્વક પોતાના સેવકોને આજ્ઞા કરી કે તમે લોકો જઈને જુઓ કે હજી સુધી હેમમાલી પુષ્પ લઈને કેમ નથી આવ્યો. જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યો છે. યક્ષોની વાત સાંભળી કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થયો. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને એમના હોઠ ફફડવા લાગ્યા. તેમને કહ્યું, હે પાપી, મહાનીચકામી, મેં તારા પરમ પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેરના શાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યો અને કોઢી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યા, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ના થઈ અને પાછળના જન્મની સુધી પણ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતો પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વત તરફ ચાલ્યો. ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમે પહોંચ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયો અને પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો. તેને જોઈને માર્કંડેય ઋષિ બોલ્યા, તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થયો અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલીએ કહ્યું, હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતાં મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પો લઈને ન પહોંચ્યો. તેમણે મને શાપ આપ્યો કે તું કોઢી થા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તમે મને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી મારી મુક્તિ થાય. માર્કંડેય ઋષિ બોલ્યા, તે મારી પાસે સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું.
જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો. હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાના બરાબર છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ આ યોગીની એકાદશીના અવસરે આ વ્રત શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી પૂજા કરી કરો અને વ્રત કથા સાંભળો અને તમારા બધા પાપમાંથી મુક્તિ મેળવો. સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવો. ધાર્મિક ગ્રંથોમાં પણ આ એકાદશીને ખૂબ જ ફળદાયી વ્રત તરીકે માનવામાં આવે છે, કારણ કે આ વ્રત પાપોમાંથી મુક્તિ આપે છે અને ગરીબી દૂર કરે છે, સાથે જીવનમાં આવતી અડચણો દૂર કરે છે અને સુખ સમૃદ્ધિ આવે છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.